જી હાર્દિકભાઈ, આજે લોકશાહીનું મહાપર્વ, મતદાન કરવા માટે આપ આવ્યા છો, ખાસ શું કહેશો, શું અપીલ લોકોને?
આજે ભારત દેશનો સૌથી મોટો તહેવાર ગણાય. લોકશાહીના આ મતદાનમાં હું દેશવાસીઓને અને મારી નડિયાદ વિધાનસભાના લોકોને નમ્ર વિનંતી કરું છું કે આપણો કિંમતી મત આ દેશનું ભવિષ્ય બદલી શકે છે. માટે સર્વ, ભલે ગરમી છે, તકલીફ પડે છે, પણ આ લોકશાહીના પર્વમાં ચોક્કસ પોતાનું મતદાન કરજો અને તમારી આજુબાજુવાળાને ચોક્કસ મતદાન કરાવજો, જે મારી વિનંતી છે.
હાર્દિકભાઈ, હજી તો મતદાનના ત્રણ ચાર કલાક થયા હોય ત્યારે વિપક્ષ દ્વારા પાંચ લાખના સાત લાખથી જીતવાની વાત થઈ રહી છે, શું કહેશો?
હું માનું છું ત્યાં સુધી ફક્ત મોદી સાહેબનો જ એ લોકો પાસે ચહેરો છે. આખા ઇલેક્શન દરમિયાન ઉમેદવારનું એક પોસ્ટર કે એક બેનર કોઈ જગ્યાએ લાગવામાં કે લગાવવામાં આવ્યું નથી. પાંચ અને સાત લાખ મત તો મને લાગતું નથી કે જીતે. જે રીતનો વિકાસ થયો ને આ લોકો પોતાના નામ ઉપર મત નથી માગી રહ્યા, આ મોદી સાહેબના નામ ઉપર માગી રહ્યા છે. માટે હું માનું છું કે એ શક્ય જ નથી. કદાચ કોંગ્રેસના ઉમેદવાર જીતશે એવું સો ટકા લાગે.
ક્ષત્રિયવાદનો જે અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે એ ફેક્ટર કામ કરશે?
પોતાના સમાજને પોતાના ઘર ઉપર તકલીફ આવી પડી હોય તો કોણ ચાલુ સરકારને મત આપે? માટે હું એવું અવશ્ય માનું છું કે બધો જ ફાયદો કોંગ્રેસના ઉમેદવારને થશે.